આજરોજ સરહદ ડેરી અંજાર દ્વારા અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામ ખાતે સરહદ સંકુલમાં નવનિર્મિત સરહદ ડેરીની કોર્પોરેટ હેડ ઓફિસનું લોકાર્પણ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું. આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી સજ્જ સરહદ ડેરીના કોર્પોરેટ ઓફિસના લોકાર્પણ પ્રસંગે ભારતીય પરંપરા મુજબ પૂજાવિધિ અને હવનવિધિ કરવામાં આવી હતી અને ત્યારબાદ વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બાબતે સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે કચ્છ જિલ્લાની સૌથી મોટી ડેરી એટલે સરહદ ડેરીની કામગીરીનું કાર્યક્ષેત્ર વિસ્તરતું જતું હોવાથી અંજાર સ્થિત હાલની જગ્યા કર્મચારીઓ તથા રેકર્ડ રાખવા માટે નાની પડતી હતી, જેથી નૂતન કોર્પોરેટ ઓફિસનું નિર્માણ કરીને આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે સરહદ સંકુલની અંદર જ બનાવેલ હોવાથી દૈનિક દૂધ plant, ice cream plant, cattle feed plant વગેરેની કામગીરી રૂબરૂમાં જોઈ શકાશે અને ઝડપથી સંબંધિત પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાશે. વધુમાં તેમણે જણાવ્યું કે કામ અર્થે તમામ પત્રવ્યવહાર કરવા માટે હવેથી ચાંદ્રાણી સ્થિત નૂતન ઓફિસનું સરનામું ઉપયોગમાં લેવું. આ સાથે સરહદ ડેરી વાઇસ ચેરમેન વિશ્રામભાઈ રાબડિયા, તમામ ડાયરેક્ટરો, હેડ ઓફિસ એજીએમ નીરવભાઈ ગુસાઈ, દૂધ પ્લાન્ટ, આઈસ્ક્રીમ પ્લાન્ટ તેમજ કેટલ ફીડ પ્લાન્ટના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.